સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વેપારીનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણાં નહીં ચૂકવી ઉઠામણું કરનાર વેપારીઓ, દલાલ એમ ત્રણેય આરોપીઓ, મહિલા આરોપી સહિતને પકડી પાડતી સારોલી સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટને લગતા બનતા જુદા જુદા ઉઠામણા, છેતરપિંડીના બનાવને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય છે. જેથી અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે વેપારી છેતરપિંડી અંગે તાત્કાલિક અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર SR Vekariya અને તેમના તુરંત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી સારોલી પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા, જેઓ વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદ કરી કાપડના માલને સસ્તા ભાવે રોકડામાં વેચી નાખી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા હતા. પકડાયેલ આરોપી મહિલા સહિત નામ છે: 1, શંકરલાલ મોહનલાલ પટેલ, રહેવાસી દેવી કૃપા સોસાયટી, ગોડાદરા, સુરત. 2, ગજેન્દ્રભાઈ કોમલ પ્રસાદ ચૌહાણ, રહેવાસી આશીર્વાદ રેસિડેન્સી, અલથાણ અને 3, બિંદુબેન ચૌહાણ, આશીર્વાદ રેસિડેન્સી, અલથાણવાળાને પકડીને સારોલી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.